બોટાદ શહેરની ખાનગી હોસ્પિટલમાં સવાર સારવારના અભાવે દર્દીનું મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ છે. બોટાદ શહેરમાં આવેલા યુનિટી હેલ્થકેર હોસ્પિટલ પરના ડોક્ટર પર પરિવાર દ્વારા આરોપ લગાવવામાં આવ્યા હતા. બોટાદ શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવારના અભાવે એક દર્દીનું મોત નીપજ્યું હતું અને પરિવારનો આરોપ છે કે બોટાદ શહેરમાં આવેલી યુનિટી હેલ્થકેર હોસ્પિટલના ડોક્ટરો દ્વારા લાપરવાહી કરવામાં આવી છે અને પરિવાર દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. હંસાબેન સતીશભાઈ ગાંભાવા, આશરે ઉંમર વર્ષ પચાસનું મોત થયું હતું. મોડી રાત્રે પેરાલિસિસનો અટેક આવતા સારવાર માટે પરિવારજનો ત્યાં હોસ્પિટલ લાવ્યા હતા અને હોસ્પિટલમાં હાજર સ્ટાફ દ્વારા પ્રાથમિક સારવાર બાદ એમઆરઆઈ કરાવવા માટે મોકલાયા હતા. પરિવારનો આક્ષેપ છે કે ઇમરજન્સી કેસ હોવા છતાં પણ કોઈ પણ ડોક્ટર સારવાર આપવા આવ્યો નથી. યુનિટ હેલ્થ કેરના ડોક્ટર મીત દ્વારા સારવાર દરમિયાન મોત થયાનું નિવેદન આપવામાં આવ્યું હતું. દર્દીની સારવાર માટે લાવ્યા હતા અને તેમને દરમિયાન મેડિકલ ઓફિસર સહિત ટ્રેની સ્ટાફ દ્વારા સારવાર આપવામાં આવી હોવાની ડોક્ટરે નિવેદન આપ્યું છે. એમઆરઆઈ માટે ગયા બાદ દર્દીની તબિયત વધુ બગડતા ફરી હોસ્પિટલમાં આવ્યા બાદ તેમને મોત નીપજ્યું હોવાનું ડોક્ટર દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે. સારવારના અભાવે નહીં પણ સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. દર્દીના સગા દ્વારા હોસ્પિટલ તથા Krishna dental care C T scan doctor વિરુદ્ધ રોષ દાખવવામાં આવ્યો હતો.
ગામભુવા નિલેશભાઈ ઉદરભાઈ ગામભુવા.
નિલેશભાઈ, અત્યારે તમે હોસ્પિટલે છો, શું વિગત, શું ઘટના, શા માટે હોસ્પિટલ?
અમારા કાકીને અહીંયા કણે રાત્રે તકલીફ થઈ અઢી વાગ્યે, એટલે બે બે ને પિસ્તાળીસે અમે અહીંયા હાજર થઈ ગયા. એટલે એને કાર્ડિયોગ્રામ કાઢ્યો. કાર્ડિયોગ્રામ કાઢ્યા પછી એવું કીધું કે ભાઈ એમઆરઆઈ કરવો પડશે. તો એમઆરઆઈ કરવા માટે ક્રિષ્ના હોસ્પિટલ અમે ગયા. સાહેબને પણ ફોન કર્યો કે ઇમરજન્સી કેસ છે, તમે આવી જાઓ. પછી અમે એમઆરઆઈ કરાવીને અડધોથી પોણો કલાક અહીંયા પાછા આવ્યા અને જે જગ્યા ઉપર એમઆરઆઈ કરાવવા ક્રિષ્નામાં ગયા હતા ત્યાં તે દર્દીની ટેચર બીજા માળે એમઆરઆઈનું મશીન છે, ત્યાંય નથી જઈ શકે એવું અને લિફ્ટમાં જવાય એવું નથી.
લિફ્ટમાં જવાય એવું
અને પછી અહીંયા પાછા આવ્યા દર્દીને લઈને પંદરથી વીસ મિનિટ વહી ગઈ તોય સાહેબ ચાર કે પાંચ સાહેબો છે અહીં ડૉક્ટરો, ભૂત સાહેબ છે, કલ્પેશ સાહેબ છે, મેઘાણી સાહેબ છે, ભાવેશ સાહેબ છે, તો એકેય સાહેબ અહીંયા હાજર નહોતા. પછી જ્યારે એ મેડિકલ ઓફિસર જ્યારે અહીંના માણસો ટ્રીટમેન્ટ કરતા ને પલ્સ કે કોઈ બતાવતું નહોતું, હું ત્યાં જ ઊભો હતો.
એમઆરઆઈ કરીને.
એમઆરઆઈ કરીને આવ્યા પછી એમઆરઆઈ કરીને આવ્યા તો કોઈ ડૉક્ટર સાહેબ અહીં હાજર નહીં. તો અહીંયા આરોગ્યના નામે જો ચોવીસ કલાક સુવિધાનું કહેતા હોય તો ચોવીસ કલાક સુવિધામાં તો ડૉક્ટર તો કોઈ હાજર રહેતા નથી, તો ચોવીસ કલાક સુવિધાના બોર્ડ મારી દીધા છે, તો શું લેવા માર્યા છે? અમારું એટલું જ કહેવાનું છે કે યુનિટીની અંદર કોઈ પણ જાતની દર્દીને સગવડતા કે કોઈ ટ્રીટમેન્ટ સારી મળતી નથી. એટલે અહીંયા કણે કોઈ પણ લોકોને એને મહેરબાની કરીને આવવું નહીં, ઇમરજન્સી કેસમાં કે અમથુંય ન આવવું. કોઈ પણ ડૉક્ટરની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ મળતી નથી. અને આરોગ્ય વિભાગનું હું એટલું જ કહેવા માંડું માગું છું કે આ પ્રજા સાથે છેડછાડ થાય છે, તમે આની ઉપર એક્શન લ્યો અને પૂરેપૂરું આને બંધ થઈ જાય અને સીલ લાગી જાય એવું કરો, જે ડૉક્ટરો પૂરી સેવા ન આપતા હોય એને.
કયો પ્ર-
હાલ બે બેનનું મોત નીપજ્યું છે, શું ડોક્ટરના બેદરકારીના કારણે જ થયું હોય?
સો ટકા ડૉક્ટરની બેદરકારી. બેનને અહીંયા અમે લાવ્યા, જ્યારે પલ્સ ન બતાવ્યા તે પછી ડૉક્ટર દસથી પંદર મિનિટે અહીંયા પહોંચ્યા.
કલાક, સવા કલાકે.
સવા કલાકે ડૉક્ટર સાહેબ અહીંયા આવ્યા. અમે હોસ્પિટલ એડમિટ થયા પછી સવા કલાકે ડૉક્ટર સાહેબ અહીંયા આવ્યા.
ડૉક્ટર વિરુદ્ધ કઈ કાર્યવાહી તમે ફરિયાદ ફરિયાદ કરવાના?
ફરિયાદ એટલે અમારે બીજું કોઈ વસ્તુ નથી. અમે પ્રજાને અને આરોગ્ય વિભાગને એટલું જ કહેવા માગીએ છીએ અને જરૂર પડે તો અમે આની ઉપર એક્શન પણ લેશું.
કયો
ટીડીઓને જાણ કરશું, આરોગ્ય વિભાગને જાણ કરશું અને આમની ઘોર બેદરકારી છે.
અહીંયા કેવો પ્રકારનો ચાર્જ લેવામાં આવે છે ઇમરજન્સીમાં?
ચાર્જ તો ઇમરજન્સીમાં તો બહુ જબરો લેવામાં આવે છે. ચાર્જ હજી આપ્યો નથી, હમણાં આપવાનો થાય એટલે હું જાણ કરીને આરોગ્ય વિભાગને પણ અરજી કરવાનો છું.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.